પણ તું તો ચા નહીં તૈયાર થાય રહી છે, થાવ નહીં તૈયાર થઈ ને તૈયાર.
તમને શું વાંધો હે?
ચમ?
તો બે કલાકથી વાળ સેટિંગ કરું.
જો અમાર મમ્મી તૈયાર થઈ રહ્યા છે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે ને મમ્મી?
યસ બેબી, વિડિયો બનાવવાના છે ને તૈયાર થવાના છે ને. અલી ભારતી, કાચ થઈ ગયો આઈલાઇનરમાં.
તો મારે પણ, હું એ તૈયાર થઈ ગયું, મારે પણ વિડીયો બનાવવાના છે.
અંજલિ, કાચ લાય તો.
મમ્મી તૈયાર તો અસલ થયા છો, પણ વાળને તમારે કેવી રીતે રાખવાના છે?
વાળ કેવા, બરાબર નહીં લાગતા?
આમ તો રેડી છે, પણ આમ ચોલીમાં થોડા ખુલ્લા હોય તો સારા લાગે.
એવું તો હવે ચોલીમાં કરી. આ કાચ આવશે મને.
કંઈક વીઆઈપી કરો તો.
હા, વીઆઈપી કરું કાચ.
કાચ
કેવું લાગે? હાર લાગે ચોલી.
બહુ મસ્ત છે.
આઈલાઇનર લગાય, મસ્કારા નહીં લગાય કે.
હમ મમ્મી તમે શું લગાવો રહો?
મસ્કારા.
મસ્કારા છે. હા, પોપડ લગાવવાના હે. મેં કીધું મસ્કારા એવું શું હશે?
હા,
પા મમ્મી કેટલી મસ્ત તૈયાર થઈ છે, તમારું કોઈ નહીં યાદ, તમારે તૈયાર થવાનું?
તાર મમ્મી એટલે તૈયાર થઈ છે?
હા જો એડો.
એવું છે એમ?
એ તો હાચી વાત, પણ તમારે તૈયાર થવાનું?
પણ હું આ દોર બહુ મસ્ત લાગે હેન્ડસમ.
કેવી લાગુ લે? હાચું.
સરસ સરસ, ઓકે ઓકે ઓકે, સારું.
હવે હે ને વિડિયો બનાવવાનો છે.
તો પપ્પા હેડો, તમારે તૈયાર થવાનું હે ને?
અમે હવે કાં કરો તારે હેડો. આ એના ઊભા થયા બરાબર, આ ફોન જોતા હતા.
હા.
અને જો નેકલેસ કેવું લાગે?
નેકલેસ એટલે કેવું?
હાર હાર હારો લાગે.
અચ્છા, હા, સરસ સરસ.
વાહ,
તો ફ્રેન્ડ હવે મમ્મી પપ્પાની વારી છે તૈયાર થવામાં.
વાળ ખુલ્લા પડે.
મમ્મી તમે કેટલા મસ્ત લાગો છો.
ના હોય, સાચું.
હા શું કહું,
અને તાર પપ્પા તૈયાર થયા કે નહીં એલી જો ને.
પપ્પા તો આ જોવા તૈયાર થઈને ફોન જોવા બેસી ગયા.
એને તો ફોન જ જોવો હે.
હું એ
તૈયાર થવાનું પણ તૈયાર નહીં થતા.
જો પપ્પા, મમ્મી તો તૈયાર થઈ ગઈ છે, હવે વાળનું ખાલી બાકી હતી, એ થઈ ગયું.
તો ચાના તૈયાર થઈને ફરાવે છે એટલે બોલ.
એટલે જો
હવ હું એ તૈયાર થઈ ગયો છું.
થઈ ગયા,
તમારે મોટું બોલ્યું હતું ને.
ખબર નહીં ક્યાં પડ્યું. તમારે વાળ આમ રાખવાના હે ચક્કો?
નહીં હારા લાગતા.
આમ તો રાડી, પણ અંબુડો હતો રેડી. આ આ મસ્ત લાગે ચોલી પર.
હેલો જોવાનો છે બીજી બનાવીએ.
ના બસ અમે બીજા વીડિયો બીજે ટાઈપના કરજો, હાલ તો હવે ચાલે.
કેવો લાગે જુડો તો?
મસ્ત ને. હવે મમ્મી કઈ બીજું બાકી?
હજારનો કરાય જુડો.
મમ્મી કઈ બાકી હવે?
હમ કઈ બાકી નહીં, પણ પપ્પાનો ફોન આવ્યો વચ્ચે. પપ્પાનો શિખર કેનો ફોન આવ્યો ભાઈ, બધા વિડીયો બનાવવાનો હે.
વિડીયો બનાવવાના હોય તો વચમાં ફોન આવી ગયો.
ઘણી આ તો ઘણા રે વાહ ભારતી જેવા કરવા તો વાળ.
અલ્યા પણ તું તો ચા નહીં તૈયાર થાય રહી છે, થાવ નહીં તૈયાર થાય ને તૈયાર ચમ?
તમને શું વાંધો હે? તો બે કલાકથી વાળ સેટિંગ કરું, વાળનું સેટિંગ વાળનું બરાબર થાતું નહીં.
અલ્યા પણ
કેમ કે વાળ ભોધું એમ થાય, ચમ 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 વાળ આમ ભોધું કે ચોટલો વાળું કે જુઓ તો
તું ભરસ તું તો.
આમ હારું લાગે, ખુલ્લા રાખ.
હા, હું અઢી કલાકથી વાટ જોઈને બેઠો બરાબર બારે, તો અઢી થી પૂણા ત્રણ કલાક થઈ જાય બહાર બેઠો, રાહ જોઈને બેઠો તારનો.
ભલે દસ કલાક થયા જોવું પડે હવે. પણ તમને શું થાય? મને તૈયાર થતા વાર લાગે, તમને ખબર છે. તો દાડી દાડી જેટાણે તૈયાર થવા વિડીયો બનાવીને તને જેમ આટલી વાર થાય, તમને ખબર છે કે મને વાર થાય તો પછી બોલ બોલ આ કરવાનું ચા આવે છે આખો દાડો બોલ બોલ બક બક કરવાનું.
તો એક મિનિટ તો તારે તૈયાર ફ્રેશ એકદમ થઈને મને કહેવાનું બરાબર કે હું તૈયાર છું, રેડી?
તો અમે તો તમને હાલ બોલાયેલા, તમે શું કરવા તૈયાર?
હા બાપ, તો પણ પૂણા ત્રણ કલાક થઈ જાય હું બેઠો બારે,
ભલે થયા ચાર કલાક થયા, તમે કીધું હાલ અઢી કલાક બે કલાક ભલે જેટલા કલાક થાય એટલા થવા દેવાનું, મારી મરજી.
તો
મને રેડી આમ જેવો તેવો ને વિડીયો બનાવવાના રાખ જેવા વ્યવસ્થિત રેડી થઈને મસ્ત વિડીયો બનાવવાનો, ખબર નહીં?
એવું ના ચાલે ને, પણ તારી મરજી. હા એ તો હવે બરાબર છે, પણ આ અમે બહાર બેઠા હતા ચારના, તો અમને કાંઈક થાય ને
તો ચાલો વાળ ખુલ્લા આવા રાખી દો, હવે બાલનું કોઈ સેટિંગ થાય એમ નહીં મારું.
તો ખુલ્લા ભલે રે ચાલે.
ચાલશે?
હા હો થોડે.
હા રેડો એક રીલ બનાવી દે મસ્ત. આપણે પેલા મંદિરે જઈ અને હે ને બેકગ્રાઉન્ડ મસ્ત ને લે એ જગ્યાએ હે ને ઓલા ઓલું સોંગ મેં નાખ્યું ને એ ઇન્સ્ટામાં, એમાં બનાવી દે.
હા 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 હા.
હો
તો આ છે હેતલ
પરમાર.
બંગડી.
એટલે બંગડી નહીં યાર, તમે શું બંગડી બંગડી કરો?
હા
એ તો પરમાર.
અચ્છા, હેતલ પરમાર.
હા મને આવડે તંગડી તો વાઘજી તંગડી.
ના, આ છે હેતલ બાંગડી.
પરમાર.
હા પરમાર.
હું મને આખો દાડો બોલ બોલ ના કરો, મને રી ના જડા, મારું મગજ પર કામ નહીં કરતું, તમને ખબર હે ને.
તાર મગજ સરતી જાય?
હું મારું સરચી જાય પછી હું જે આવે હાથમાં હશે માસ કરું.
હા સરતી જાય એમ ને. હા, અને તું મને મારે ખાજી મારા આમ
તમે તો શું તમારો સોરડે માર ખાય
આ સાડો માર ખાય બાકી, પણ એમ પોતે માર ના ખાય કોઈ દાડો.
રિયલમાં
તો મિત્રો, બૈરાના હાથની માર કોણે ખાધેલી છે?
એ બધા
ખાય કોઈ મોણા?
ખાય, ખાવું ખાય બૈરો હોલે ચાલે,
હે, બૈરા હોલે તો નથી રહેતા, હાચી વાત છે, પણ બૈરાના હાથની માર કોણે ખાધી?
બૈરો નખરા ઉઠાવવા પડે. તમે ગાવેલી તમને આવડે.
ના, હું શું કરવા કહું. રેડી હવે?
હવે રેડી હેડો, મારા વાળ બાળ રેડી.
વાહ, સરસ લાગે, બરાબર.
હેડો કે હવે આટલા ઘડી રાડ્યું કરતા હતા, હવે તૈયાર થઈ રહ્યા એટલે ઊભા થા બસ અહીંયા ની.
પણ તો પણ
કોણ હે બહાર? ક્યાંનો ફોન આવ્યો? કોકનો ફોન આવ્યો.
લે
કોણ હે?
ખબર નહીં.
બોલો.
મમ્મી, શું કરો છો?
બસ વિડીયો બનાવીને હવે કંટાળો આવે રાત બેઠા હતા.
વિડીયો પતી ગયા એમ?
બે ત્રણ રીલું બનાવી પણ કંટાળો આવે. તો ગરમી કેવી છે, વરસાદ આવ્યો એટલા દાડા, હવે તપેરું છે કેમ.
હમ.
હમ તાર પપ્પા તો થઈને હુઈ ગયા પર વિડીયો બનાવવાનું કીધું દોર આવ્યું.
બે ત્રણ પણ હું ગયા એમ.
બસ.
હારું.
તો ફ્રેન્ડ, આજનો દિવસ બહુ જ મસ્ત ગયો છે, કારણ કે ખૂબ બધા વિડીયો બનાવી લીધા છે. અને આ વિડીયા કેવા લાગ્યા કોમેન્ટ કરજો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હમણાં મારે વરસાદ ચાલુ હતો, માંડ માંડ બધું કપડાં કપડાં ધોઈને મેલ્યું છે, કારણ કે બે ત્રણ દિવસથી વરસાદ ફૂલ ચાલુ હતો. આપણે હવે નવા લુકમાં આવી જઈએ. ઘરમાં બધા ક્યાં ગયા? હુઈ ગયા બધા. અને રૂમમાં જઈ જઈને હુઈ ગયા છે. મારા આશીષ લેસન કરે, મારા અંજુ અને પપ્પા હુઈ ગયા છે. આજનું કામ પૂરું, એટલે વિડીયો કાફી. હવે નેક્સ્ટ ટાઈમ કાલે બનાવશું. Bye bye.